એકદમ પતલા બન્યા છે, પતલા અને ટેસ્ટી અને મજેદાર બન્યા છે. આપણે ચણાના લોટના પુડલા બનાવવાના છે. તો ચણાના લોટના પુડલા બનાવવા માટે આપણે લસણ ફોલી નાખ્યું છે અને મરચાં આપણે કટિંગ કરી લીધા છે. તો આપણે આની પેસ્ટ બનાવી નાખી અને આપણે પેસ્ટ બનાવવાની છે. મરચાં નાખીશું, લસણ નાખીશું. આપણી પેસ્ટ સરસ તૈયાર છે. આપણે ચણાનો લોટ લઈશું. આપણે 2 કપ ચણાનો લોટ લેવાનો છે. 2 કપ આપણે ચણાનો લોટ લીધો. એની અંદર આપણે આ પેસ્ટ એડ કરીશું. એકદમ તીખા અને ટેસ્ટી બનાવવાના છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. થોડી ગમતી આપણે સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. 7-8 દાણા નાખીશું. થોડીક આપણે હળદર નાખીશું. આખું જીરું નાખીશું અડધી ચમચી, 1 ચમચી મરચું નાખીશું, હિંગ નાખીશું, ધાણા જીરું નાખીશું. આપણે 1 ચમચી અજમો લેવાનો છે. અજમાને આપણે કચડીને નાખીશું. આપણે એમાં નાખીશું ગરમ મસાલો. 1 ચમચી આપણે તેલ નાખીશું. આપણે લીલા ધાણા છે તો આપણે લીલા ધાણાને એડ કરીશું. આપણે બધા મસાલા સરસ થઈ ગયા છે. તો આપણે હવે આને બધા મિક્સ કરી દઈશું. હવે બધા મસાલો આપણે મિક્સ થઈ ગયો છે. તો આપણે હવે આની અંદર પાણી નાખીશું. આપણે જેમાં મરચાં પીસ્યા હતા તો એ મરચાંવાળું પાણી હતું એ આપણે થોડુંક એડ કરી દઈશું. થોડું થોડું પાણી નાખતું જાશું ને આપણે મિક્સ કરતા જાશું. કુલ આપણે 1.5 વાટકી પાણી નાખ્યું છે. આપણે એકદમ મિક્સ કરી દઈશું હલાવીને. સરસ બેટર તૈયાર કરવાનું. આપણે એને એકદમ મિક્સ કરી દઈશું, ગાંઠું ન રહે એ રીતે આપણે કરવાનું છે. આપણે આ રીતે બેટર રાખવાનું છે. બહુ કડક એ નથી કરવાનું, બહુ ઢીલું નહીં ને બહુ કઠણ નથી રાખવાનું. આપણો પુડલો ઉતરે ને એ રીતનું કરવાનું છે. આપણું બેસન સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એના પુડલા ઉતારીશું. એકદમ સરસ થઈ ગયું છે. તો આપણે એના પુડલા ઉતારવાના છે. ચાલુ કરી દીધો છે અને આપણે લોટી મૂકી દઈશું. આપણે એમાં તેલ લગાવી દેવાનું છે. આપણે ચણાના લોટના પુડલા એકદમ પતલા, થોડુંક જ બેટર નાખવાનું છે, એકદમ પતલા કરવાના છે. જાળીદાર બનશે આપણો પુડલો. આપણે એના પર તેલ નાખીશું. તેલ નાખી અને સરસ આપણે પલટાઈ દેવાના છે. સરસ આસાનીથી પલટી જાય છે અને આપણો પુડલો સરસ થાય છે. આપણે ઉપર તેલ નાખીશું. એકદમ ટેસ્ટી અને સરસ, ખાજાય ખાય કે માંદાય ખાય, એકદમ જાળીદાર અને મસ્ત આપણો પતલો પુડલો તૈયાર છે. આપણે એને ડીશમાં કાઢી લઈશું. આવી ઠંડીમાં ચણાના લોટના પુડલા ટેસ્ટી અને ચટાકાદાર આપણને મળી જાય તો બીજું આપણે કાંઈ જ ન જોઈએ. આપણે પુડલા સરસ તૈયાર થઈ ગયા. આપણે શેઝવાન ચટણીની સાથે આપણે સર્વ કરવાના છે અને રાતના ડિનરમાં આપણે પુડલા ખાવાના છે. એકદમ પતલા બન્યા છે, પતલા અને ટેસ્ટી અને મજેદાર બન્યા છે. હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.